ગઈ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ થોરાડા પોલીસ સ્ટેશનના આજી નદીના કાંઠે એક પુરુષ ઈસમની લાશ મળેલી જે ઉપરોક્ત લાશ મરણ જનાર નીકીન ઉર્ફે નિખિલ ઉર્ફે નાથો સોલંકીની હતી અને એ બાબતે તપાસ કરતા એમના જે મિત્રો છે બે મનોજ ઉર્ફે મનિયો બિસ્લરી મકવાણા તથા અન્ય કર્ણ હેમંત રાઠોડ તેઓએ તેનું ખૂન નિપજાવીને મૃત્યુ કરેલ હતું જે બાબતે થોરાડા પોલીસ સ્ટેશનમાં બી એનએસ કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબનો ગુનો ત્રેવીસ તારીખે દાખલ કરેલ અને ઉપરોક્ત બનાવ એવો હતો કે આ કામના જે ભાગ કરાણું હેમંત રાઠોડનાઓને શંકા હતી કે મરણ જનાર નીતિન છે એની પત્ની સાથે નીતિનને એવી શંકા હતી કે એની પત્ની સાથે કરણને સંબંધ છે એવો શંકા હતી એના આધારે એમનો ઝઘડો થયેલો અને ત્રણે ત્રણ મિત્રો હતા અને એ દરમિયાન ઝઘડામાં નીતિને એવું કીધું કે ભાઈ આવતીકાલે હું તને જોઈ લઈશ એટલે આમને ડર લાગતો એમને બંને મનોજ અને કરણ બંને ભેગા થઈ એનું મૃત્યુ નિપજાયેલો પથ્થર મારીને માથામાં અને મોત નીપજાવેલ જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશનને ગુનો દાખલ કરેલ છે થોરાડા પોલીસ સ્ટેશન અને આ કામના આરોપી છે મનોજ ઉર્ફે બિસ્લરી મકવાણા એને અટક કરવામાં આવેલ છે હા બે આરોપી છે બીજો આરોપી વોન્ટેડ છે અને એકને પકડી લીધેલું આરોપીઓ નો ગુનાહિત બાબતે ચકાસણી કરવામાં આવશે